મિત્રો, હવે બેંક ઓફ બરોડા દ્વારા હવે તમને 50,000થી લઈને 10 લાખ સુધીની લોન તમને આપી રહી છે. મિત્રો, એ માટેના મહત્ત્વના પગલાં, મંજૂરી, જરૂરી દસ્તાવેજો, વ્યાજદર, આવક અને કેટલી ઉંમર છે અને કેટલા લોકો આ યોજનાનો લાભ લઈ શકશે તે વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે માહિતી મેળવીશું. તો મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા વ્યક્તિગત લોન ઓનલાઈન અરજી હવે તમે આપી શકો છો. મિત્રો, તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું હોવું જરૂરી છે, કારણ કે હવે તમારું આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક પણ થયેલું જરૂરી છે, તો જ આ યોજનાનો લાભ તમને મળશે. મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા આપણે વાત કરીએ તો સ્વરોજગાર ધરાવતા બંને વ્યક્તિઓને વ્યક્તિગત લોન આપે છે. આ અરજી પ્રક્રિયા સરળ અને ઓનલાઈન છે. મિત્રો, આ તમને લોનની અરજી આપ્યા બાદ આ લોનની રકમ પણ તમને ઝડપથી જે તમારા બેંક ખાતામાં આવશે. તો મિત્રો, આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ તો એ પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સૌપ્રથમ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, જેથી આવા ને આવા વિડીયો તમને મળી રહે. હવે મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા પર્સનલ લોન લેવા માટે હવે તમારે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશે આપણે વાત કરીશું. તો Aadhaar card, PAN card, ration card, ઓળખ પુરાવો, આવકનો દાખલો એટલે કે આવકનો પુરાવો, બેંકની તમારી passbook, mobile number, email ID અને વગેરે. મિત્રો, આ બધા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. મિત્રો, બેંક ઓફ બરોડામાં લોન લેવા માટે આ બધા ડોક્યુમેન્ટની ખાસ તમારે જરૂર પડશે. હવે મિત્રો, bank of Baroda personal loan માટે હવે તમને કઈ રીતે જે તમારી લોન મંજૂર કરશે અને તમને કેટલા દિવસમાં આપશે તે વિશે વાત કરીશું. તો મિત્રો, જો તમે લોન મેળવવાની પાત્રતા માપદંડોને તમે પૂર્ણ કરો છો, એટલે કે તમારા ડોક્યુમેન્ટ ઓકે કરો છો, તો તમારી લોન મંજૂર કરવામાં આવશે. બેંક ઓફ બરોડા દ્વારા લોનની રકમ 2થી 3 દિવસમાં જે તમારું બીઓબીનું બેંક એકાઉન્ટ છે એમાં જમા થઈ જશે અને જે તમારી લોનની મંજૂરી પણ છે એ તમને મળી જશે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન માટે વ્યક્તિની ઉંમર અને આવક કેટલી હોવી જોઈએ? મિત્રો, લોન મેળવનાર વ્યક્તિની ઉંમર 21થી 60 વર્ષ સુધી વચ્ચે હોવી જોઈએ, તો જ આ લોનનો તમને લાભ મળશે. મિત્રો, અરજદાર પાસે આવકનો સારો અને નિયમિત સ્ત્રોત હોવો જોઈએ. જેમ કે જે વ્યક્તિને લોન લેવાની છે એમને પગાર સારો અને નિયમિત એટલે કે એનો વચ્ચેનો હોવો જોઈએ. ખાસ કરીને જે પગારદાર વ્યક્તિઓ માટે લઘુત્તમ માસિક આવક રૂપિયા 15,000 હોવી જોઈએ અને મિત્રો, સ્વરોજગારી વ્યક્તિઓ માટે લઘુત્તમ માસિક આવક રૂપિયા 25,000 હોવી જોઈએ. મિત્રો, તો જ આ લોનનો તમને લાભ મળશે. અને મિત્રો, વધુ માહિતી તમારે જોઈતી હોય તો તમારા બેંક ઓફ બરોડાના બ્રાન્ચમાં તમે મુલાકાત કરી શકો છો.
હવે મિત્રો, આ લોન માટે હવે તમારો ક્રેડિટ સ્કોર કેટલો હોવો જોઈએ? તો મિત્રો, અરજદારનો ક્રેડિટ સ્કોર 750 અથવા તેથી વધુ હોવો આવશ્યક છે. મિત્રો, હવે તમને આ લોનની રકમ કેટલી હોવી જોઈએ? મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા પર્સનલ લોનની રકમ 50,000થી લઈને 10 લાખ સુધી તમને મળી શકે છે. મિત્રો, આ લોનનું વ્યાજદર કેટલું છે? તો મિત્રો, આ વાર્ષિક વ્યાજદરની આપણે વાત કરીએ તો 10%થી લઈને 16% સુધીની વચ્ચે હોય છે. મિત્રો, આ લોનની ચૂકવણીની મુદત વિશે આપણે વાત કરીએ તો આ લોન લીધા પછી હવે તમારે ચૂકવણીમાં 12 મહિનાથી લઈને 48 મહિના એટલે કે 4 વર્ષ સુધી હોઈ શકે છે. મિત્રો, આ લોનની રકમ પણ તમારે આ 4 વર્ષની અંદર તમારે પૂરી કરવાની રહેશે. હવે મિત્રો, બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટે તમે અરજી કઈ રીતે કરશો તે વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, બેંક ઓફ બરોડા દ્વારા પર્સનલ લોન લેવા માટે હવે તમારે અરજી કઈ રીતે કરવી? મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર જઈને www.bankofbaroda.in પર તમારે જવાનું રહેશે. મિત્રો, આ વેબસાઇટ પર આવ્યા પછી આપણે નીચે જઈશું તો બેંક ઓફ બરોડા લખેલું છે, જ્યાં તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ભાષા તમે કોઈ પણ અહીંયા ચેન્જ કરી શકો છો, હિન્દી અથવા તો ઇંગ્લિશ. મિત્રો, આપણે અહીંયા ઇંગ્લિશ રાખેલું છે. મિત્રો, આ વેબસાઇટ ખુલી ગઈ છે. ખાસ કરીને બેંક ઓફ બરોડાની જે વેબસાઇટ ખુલી ગયા પછીની આપણે વાત કરીએ તો અહીંયા સર્ચનો બટન આપેલો છે. મિત્રો, આ સર્ચના બટનની એક્ઝેક્ટ નીચે આપણે જોઈશું તો લોન નામનો વિકલ્પ તમને મળશે, જ્યાં તમારે જોઈ શકો છો કે પર્સનલ લોન છે, હોમ લોન છે, કાર લોન છે, એજ્યુકેશન લોન છે, ઘણી બધી લોન છે. અહીંયા તમારે જે પણ લોન લેવી હોય તે તમે અહીંયા સિલેક્ટ આપી શકો છો. મિત્રો, ખાસ કરીને આપણે પર્સનલ લોન લેવી છે તો પર્સનલ લોનમાં આપણે એપ્લાયને કરીશું. મિત્રો, અહીંયા આપણે જોઈ શકો છો કે પર્સનલ લોન લેવા માટે ઘણા બધા અહીંયા ઓપ્શન આપેલા છે કે તમારો mobile number, Aadhaar number, PAN number. મિત્રો, અહીંયા તમારા બધા ડોક્યુમેન્ટની જરૂર અહીંયા પડશે. ખાસ કરીને 6 મહિનાનું તમારું બેંકનું સ્ટેટમેન્ટ પણ જોઈશે. ખાસ કરીને તમારો ફોટો, જીએસટી જે કાંઈ પણ હશે એ તમે અહીંયા તમારે બધું સબમિટ કરવાનું રહેશે. અને ત્યાર પછી આપણે મિત્રો નીચે જઈશું તો ત્યાર પછી પ્રોસેસ નામનો જે ઓપ્શન હશે જ્યાં તમારે સિલેક્ટ કરવાનું છે. આ પ્રોસેસ આપ્યા પછી મિત્રો, અહીંયા તમારો મોબાઈલ નંબર અને ઓટીપી, હવે તમારે જે મોબાઈલમાં જે ઓટીપી આવશે એ તમારે દાખલ કરવાનો છે. જે ઓટીપી આવે એ પછી અહીંયા સબમિટ કરીને હવે આગળની પ્રોસેસની આપણે વાત કરીએ તો બેંક ઓફ બરોડા દ્વારા હવે તમે લોનની અરજી આરામથી કરી શકો છો. આ ફોર્મ તમારું ઓકે થાય ત્યાર પછી હવે તમારે બેંકમાં જવાનું રહેશે. બેંકમાં જઈને જે તમારા ડોક્યુમેન્ટ અને આગળની જે કંઈ પ્રોસેસ હશે એ તમને બેંક માહિતી તમને આપશે. મિત્રો, આ તમારે ઓનલાઈન અરજીની જે કાંઈ જાહેરાત હતી એ તમે અહીંયાથી આપી શકો છો. મિત્રો, બેંક ઓફ બરોડા છે એ એપ્લિકેશન દ્વારા પણ તમે ઓનલાઈન અરજી પણ તમે કરી શકો છો. મિત્રો, એ માટે તમારે ખાસ કરીને જે તમારી બ્રાન્ચ છે એની તમારે મુલાકાત લેવી પડશે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, વિડીયોને શેર કરો અને તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા ને આવા વિડીયો મળી રહે.